અમદાવાદનો ખોખરા વિસ્તાર કે જ્યાં કાપડના ગોડાઉનમાં આગ લાગતા હડકંપ મચી ગયો. શરણમ પાંચ નામની બિલ્ડિંગના ચોથા માળે આગ લાગી. ડેનિમ કાપડનો જથ્થો હોવાથી ભીષણ આગ લાગી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી. ફાયર બ્રિગેડની એકવીસ ગાડીથી અઢી લાખ લીટર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાઈ. બિલ્ડિંગના પાંચમા માળે ગેરકાયદે શેડ ઊભો કરાયો હતો, ત્યારે ગેરકાયદે શેડ છે કે કેમ તેની તપાસ થશે. ચીફ ફાયર ઓફિસરના મતે કોમર્શિયલ ઇમારતમાં ફાયર સેફટીના સાધનો તો હતા, પરંતુ તે કાર્યરત હતા કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. અમદાવાદનો ખોખરા વિસ્તાર કે જ્યાં કાપડના ગોડાઉનમાં આગ લાગતા હડકંપ મચી ગયો. શરણમ પાંચ નામની બિલ્ડિંગના ચોથા માળે આગ લાગી. ડેનિમ કાપડનો જથ્થો હોવાથી ભીષણ આગ લાગી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી. ફાયર બ્રિગેડની એકવીસ ગાડીથી અઢી લાખ લીટર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાઈ. બિલ્ડિંગના પાંચમા માળે ગેરકાયદે શેડ ઊભો કરાયો હતો, ત્યારે ગેરકાયદે શેડ છે કે કેમ તેની તપાસ થશે. ચીફ ફાયર ઓફિસરના મતે કોમર્શિયલ ઇમારતમાં ફાયર સેફટીના સાધનો તો હતા, પરંતુ તે કાર્યરત હતા કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે.